નમસ્કાર મિત્રો, તમારું મારી જનરલ નોલેજની ચેનલમાં સ્વાગત છે. આજના જનરલ નોલેજનો પ્રશ્ન છે, કયા દેશમાં લીલો સૂર્ય દેખાય છે? ઓપ્શન છે ચીનમાં, બી નોર્વેમાં, સી કોંગોમાં, ડી જાપાનમાં.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે નોર્વેમાં. પ્રશ્ન છે આગળનો, કયા દેશના લોકો પોતાને જ થપ્પડ મારે છે? ઓપ્શન છે જાપાન, બી ચીન, સી કોરિયા, ડી ઈરાન.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે કોરિયાના લોકો. પ્રશ્ન છે આગળનો, ઉત્તર પ્રદેશના કયા ગામમાં રાવણનું મંદિર બનેલું છે? ઓપ્શન છે ખાલિસપુર, બી રામપુર, સી બિસરખ, ડી ધારસોના.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે બિસરખ. પ્રશ્ન છે આગળનો, વિશ્વની પ્રથમ પારદર્શક કાર ક્યાં બનાવવામાં આવી છે? ઓપ્શન છે Germany, B Israel, C Japan, D America.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે જર્મનીમાં. પ્રશ્ન છે આગળનો, ચા પીવાથી કયો રોગ થાય છે? ઓપ્શન છે નિર્જલીકરણ, B acidity, C blood pressure, D આ તમામ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે આ તમામ રોગ થાય છે. પ્રશ્ન છે આગળનો, લાલ કિલ્લામાં કુલ કેટલા ઓરડાઓ છે? ઓપ્શન છે પાંચ રૂમ, બી છ રૂમ, ડી સાત રૂમ, ડી આઠ રૂમ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે સો રૂમ છે. પ્રશ્ન છે આગળનો, સુંદરીઓનો દેશ કયો કહેવાય છે? ઓપ્શન છે Norway, B France, C America, D England.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે ફ્રાન્સને. પ્રશ્ન છે આગળનો, ભારતમાં સૌપ્રથમ ટેક્સી સેવા કયા શહેરમાં લાગુ કરવામાં આવી હતી? ઓપ્શન છે Delhi, B Bengaluru, C Kolkata, D Mumbai.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે મુંબઈમાં. પ્રશ્ન છે આગળનો, કેલ્ક્યુલેટરની શોધ કોણે કરી હતી? ઓપ્શન છે Newton, B Edison, C Pascal, D Kepler.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે પાસ્કલ. પ્રશ્ન છે આગળનો, ભારતે સૌથી વધુ શસ્ત્રો કયા દેશ પાસેથી ખરીદ્યા છે? ઓપ્શન છે Japan, B Russia, C America, D Israel.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે રશિયા પાસેથી. પ્રશ્ન છે આગળનો, રાવણનું સાચું નામ શું હતું? ઓપ્શન છે દશનર, બી દશભુજ, સી લંકેશ, ડી દશગ્રીવ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે દશગ્રીવ હતું. પ્રશ્ન છે આગળનો, માનવ આંખનું વજન કેટલા ગ્રામ છે? ઓપ્શન છે બે ગ્રામ, બી પાંચ ગ્રામ, સી આઠ ગ્રામ, ડી નવ ગ્રામ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે આઠ ગ્રામ. પ્રશ્ન છે આગળનો, કયા દેશનો ધ્વજ બે ત્રિકોણમાં બનેલો છે? ઓપ્શન છે Japan, B Nepal, C Bhutan, D ચીન.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે નેપાળ. પ્રશ્ન છે આગળનો, ભારતનો સૌથી ઊંચો ડેમ કયો છે? ઓપ્શન છે નાગાર્જુન, બી હીરાકુંડ, સી તેહરી, ડી માટીલા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે તેહરી ડેમ. પ્રશ્ન છે આગળનો, ભારતમાં પ્રથમ વખત ટ્રેન કયા વર્ષમાં દોડાવવામાં આવી હતી? ઓપ્શન છે અઢારસો ત્રેપનમાં, બી અઢારસો બાવનમાં, સી અઢારસો પચાસમાં, ડી અઢારસો એકાવનમાં.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે અઢારસો ત્રેપનમાં. પ્રશ્ન છે આગળનો, ભારતમાં લાયસન્સ મેળવવા માટે વ્યક્તિની ઉંમર કેટલી હોવી જોઈએ? ઓપ્શન છે બાર વર્ષ, બી સોળ વર્ષ, સી અઢાર વર્ષ, ડી એકવીસ વર્ષ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે અઢાર વર્ષ. પ્રશ્ન છે આગળનો, ફિરોઝ શાહ કોટલા સ્ટેડિયમ ક્યાં આવેલું છે? ઓપ્શન છે ચેન્નઈ, બી કલકત્તા, સી નવી દિલ્હી, ડી મુંબઈ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે નવી દિલ્હી. પ્રશ્ન છે આગળનો, સસલાની આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? ઓપ્શન છે પાંચ વર્ષ, બી આઠ વર્ષ, સી છ વર્ષ, ડી નવ વર્ષ.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે આઠ વર્ષ.
પ્રશ્ન છે આગળનો, કયો ખોરાક આપણા ચહેરાની ચમક ખૂબ ઝડપથી વધારે છે? ઓપ્શન છે પપૈયા, બી પિયર, સી બ્લમ, ડી સેતુર.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે પપૈયા. પ્રશ્ન છે આગળનો, શૂર્પણખાના પતિનું નામ શું હતું? ઓપ્શન છે બાલી, બી વિભીષણ, સી મનદીપ, ડી વિદુજિયા.
તમને વિચારવા માટે ત્રણ સેકન્ડનો ટાઈમ મળે છે.
આનો સાચો જવાબ છે વિદુજિહા.